નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો એસઆઈઆર દરમિયાન 9 બીએલઓના મોત. ગુજરાતમાં દરેક ચૂંટણીમાં 14% જેટલી વોટ ચોરી, ગુજરાત કોંગ્રેસના ગંભીર આરોપ. બોટાદમાં હળદળ ગામમાં ખેડૂતો અને પોલીસ વચ્ચેના ઘર્ષણ કેસમાં કોર્ટે 20 આરોપીના જામીન મંજૂર કર્યા, 9ના નામંજૂર. ભારતની 65% સંપત્તિ 10% અમીરોના હાથમાં, ચીનની સ્થિતિ સુધરી, ચિંતાજનક રિપોર્ટ આવ્યો સામે. ચાંદીમાં એક જ દિવસમાં 4300 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો, હવે 2 લાખની બિલકુલ નજીક. સોનામાં પણ તેજી. અમદાવાદની નિરમા યુનિવર્સિટીમાં 5 કરોડની ઠગાઈ જોવા મળી, આરોપી હર્ષલ લહેરીની ધરપકડ, 3 દિવસના રિમાન્ડ મંજૂર. કમોસમી વરસાદના કારણે વડોદરામાં 72,018 ખેડૂતોને 94 કરોડ વળતર મળ્યું, પરંતુ 26,210 ખેડૂતો વળતર વગર વંચિત. જામનગરમાં પિતરાઈ ભાઈ દ્વારા છરીના ઘા ઝીંકી યુવાનની હત્યા, બદલો વાળવા મનસૂબો ઘડી ખૂની ખેલ ખેલાયો. ગુજરાતમાં 27 જિલ્લામાં એસઆઈઆરની 100% કામગીરી હવે પૂર્ણ, 40.44 લાખથી વધુ મતદાર સ્થળાંતર કરી દેવામાં આવ્યા. બાયડના કોંગ્રેસ પ્રમુખ પ્રવીણસિંહ સોલંકીનું માર્ગ અકસ્માતમાં કરુણ મોત, ટ્રેક્ટર સાથે બાઇકની ટક્કર. ગુજરાતમાં 782 પ્રાથમિક શિક્ષકોએ ટ્રિપલ સીના બોગસ સર્ટિફિકેટ રજૂ કરી લાભો મેળવી લીધાનો ઘટસ્ફોટ સામે આવ્યો. સુરતમાંથી લાલબત્તી સમાન કિસ્સો આવ્યો સામે, ઘર પાસે રમતા 3 વર્ષના માસૂમનો ખુલ્લી ટાંકીમાં ડૂબી જવાથી મોત. ત્યારબાદ મિત્રો જામનગરમાં કરુણ ઘટના બીજી આવી સામે, રિપેરિંગ દરમિયાન લિફ્ટ પડી જતા 21 વર્ષીય યુવકનું ઘટના સ્થળે મોત. ગોધરાના વાવડી ખુર્દે ગામે ગ્રામ પંચાયતની સામાન્ય સભા રણ મેદાન બની, વિકાસ કામોની ચર્ચામાં છૂટા હાથે મારામારી. ગુજરાતમાં વધુ 11 તાલુકા વિકાસશીલ જાહેર, સીએમ ભૂપેન્દ્ર પટેલે દરેક માટે 3 કરોડની ગ્રાન્ટ ફાળવી. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા બોગસ લગ્ન નોંધણી કૌભાંડ આવ્યું સામે, તલાટીની ધરપકડ બાદ મિત્રના ઘરેથી સરકારી રજિસ્ટર, કોરા સર્ટિફિકેટના ઢગલા મળી આવ્યા.
સુરેન્દ્રનગર નજીક હિટ એન્ડ રનની ઘટના આવી સામે. અજાણ્યા વાહનની ટક્કરે ત્રણ યુવાનોના ઘટના સ્થળે જ મોત. ઓએનજીસી સાથે 67 લાખની છેતરપિંડી, 14 વર્ષ બાદ ચુકાદો આવ્યો સામે. આરોપીઓને 3 વર્ષની કેદ અને 30,000 રૂપિયાનો દંડ ફટકાર્યો. અમદાવાદના બાપુનગરમાં એસઓજીની ટીમ ત્રાટકી. ઘરેથી ગાંજો વેચતા ત્રણ લોકોની ધરપકડ, માસ્ટર માઇન્ડ ફરાર. ત્યારબાદ મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની મોટી અપડેટ આવી સામે. પીએસઆઈ એલઆરડીની શારીરિક કસોટીની સંભવિત તારીખ જાહેર. જાન્યુઆરી 2026ના ત્રીજા સપ્તાહથી યોજાઈ શકે. જમીન માટે લોહીના સંબંધો લજવાયા. સુરેન્દ્રનગરમાં પિતા પુત્રએ ભત્રીજાને ધાબા પરથી ધક્કો મારતા મોત. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી આવ્યા છે. દેશવ્યાપી 719 કરોડનું સાયબર કૌભાંડ આવ્યું સામે. ભાવનગરની બેંકના મેનેજર સહિત ચાર લોકોની ધરપકડ. તાર દુબઈ, ચીન સુધી લંબાયા. જામનગરમાં પત્નીને ભગાડી જનાર પિતરાઈ ભાઈની હત્યા. પોલીસે હથિયાર સાથે આરોપીને ઝડપી પાડ્યો. ગીરમાં મંજૂરી વગર ધમધમતા 10થી વધુ રિસોર્ટ અને ફાર્મ હાઉસ સીલ કરવામાં આવ્યા. હાઈકોર્ટના આદેશ બાદ કાર્યવાહી. ધોળકામાં લગ્ન પ્રસંગમાં 170 લોકોને ફૂડ પોઈઝનિંગ. દૂધીના હલવા અને પનીરના સેમ્પલ લેવાયા. 1100 લોકોનો કરાયો સર્વે. નહેરુ વોટ ચોરીથી દેશના પ્રથમ વડાપ્રધાન બન્યા હતા, અમિત શાહનું નિવેદન આવ્યું સામે. ઇન્દિરા વોટ ચોરી કરી રાયબરેલીથી ચૂંટણી પણ જીત્યા હતા. એમેઝોન ભારતમાં આગામી 5 વર્ષમાં 35 અબજ ડોલરનું રોકાણ કરશે ગૂગલ. માઇક્રોસોફ્ટ પછી વધુ એક દિગ્ગજ કંપનીની મોટી જાહેરાત. દક્ષિણ ગુજરાતના ઇકોનોમિક માસ્ટર પ્લાનની કામગીરી હવે સુરત પાલિકા કમિશનર સંભાળશે. ત્યારબાદ મિત્રો, કોમનવેલ્થ ગેમ્સનું તૈયારીનું કાઉન્ટડાઉન શરૂ. અમદાવાદમાં model road fire station, civic centre બનાવવામાં પણ આવશે. અદાણી કંપનીએ પણ ભારતમાં આગામી 6 વર્ષમાં 12 લાખ કરોડનું જંગી રોકાણ, ચેરમેન ગૌતમ અદાણીનો દાવો. હવેથી મિત્રો, દિવાળી વિશ્વની અણમોલ સાંસ્કૃતિક ધરોહર યુનેસ્કોના અમૂર્ત વારસામાં સમાવેશ થશે. ત્યારબાદ મિત્રો, દિલ્હીમાં દરોડા દરમિયાન 2016માં બંધ થયેલ 500 અને 1000ના નોટના ઘણા બંડલ મળી આવ્યા. ચાર લોકોની ધરપકડ.
ઇથેનોલ પ્લાન્ટ મામલે રાજસ્થાનમાં બબાલ, ખેડૂતોના ઉગ્ર દેખાવ, પોલીસ સાથે અથડામણ. ગોવામાં થયેલ અગ્નિકાંડમાં મોટી કાર્યવાહી શરૂ. થાઇલેન્ડથી પકડાયા લુથરા બ્રધર્સ, ભારત લાવવાની હવે ફૂલ તૈયારી. વિદેશ મંત્રાલયે બંને ભાઈઓના પાસપોર્ટ પણ સસ્પેન્ડ કર્યા. હવેથી માત્ર 15 મિનિટ મોડી પડશે તોય તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવશે. સરકારે ફ્લાઇટ સંબંધિત નવા નિયમ જાહેર કર્યા. અરુણાચલ પ્રદેશમાં મોટી દુર્ઘટના આવી સામે, શ્રમિકોને લઈ જતી ટ્રક ખીણમાં ખાબકી, 17 લોકોના મોતની આશંકા. યુપીમાં એક્સપ્રેસ હાઈવે પર કારના સીએનજી ટેન્કમાં બ્લાસ્ટ થતા ભીષણ અકસ્માત, 5 લોકોના દર્દનાક મોત. ટીએમસીના સાંસદ પર સંસદમાં ઈ સિગારેટ પીવાનો આરોપ, ફરિયાદ બાદ સ્પીકરે કહ્યું એક્શન લઈશું. યુએનમાં ખુલીને અફઘાનિસ્તાનના સમર્થનમાં આવ્યું ભારત, પાકિસ્તાનને તેની જ ભાષામાં આપ્યો જવાબ. ગાંધીનગર, ગોવા અથવા દહેરાદૂનમાં કરો સંસદ સત્ર, દિલ્હીના પ્રદૂષણથી કંટાળેલા નેતાજીની માંગ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અયોધ્યા જતા શ્રદ્ધાળુઓને બોલેરો ટ્રેક્ટર સાથે અથડાઈ 3 લોકોના કરુણ મોત, 11થી વધુ ઈજાગ્રસ્ત જોવા મળ્યા. હવેથી મિત્રો ગુજરાત, યુપી સહિત 6 રાજ્યોમાં એસઆઈઆરની મુદત લંબાવવામાં આવી. હવે છેલ્લી તારીખ 11 ડિસેમ્બરથી લંબાવીને 14 ડિસેમ્બર કરવામાં આવી. મિત્રો, આ તારીખ સુધી ફોર્મ ભરી શકાશે. પશ્ચિમ બંગાળમાં વેલણ, ચમચા અને ખાંડણી સાથે તૈયાર રહેજો, એસઆઈઆર મામલે મમતા બેનર્જીના નિવેદનથી વિવાદ. 9 લોકોના મોત, 1.27 લાખ લોકોનું પલાયન. 4 દિવસ બાદ પણ થાઈલેન્ડ કંબોડિયા વચ્ચે યુદ્ધ. વિરાટ કોહલી અને રોહિત શર્માની સેલેરીમાં કાપ મૂકવાની તૈયારી, બીસીસીઆઈને એજીએમમાં લેવાશે મોટો નિર્ણય.